નમસ્કાર મિત્રો, gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટીંગ યાર્ડ સફેદ કાંદાની લાઈવ હરાજી, દરરોજની લાઈવ હરાજી જોવા માટે આપણી gujarat bajar bhav ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. પછી જોઈ શકો દરરોજની લાઈવ હરાજી અને બજાર ભાવ. હવે જુઓ સફેદ કાંદાની લાઈવ હરાજી.
13 રૂપિયા 14, 14 રૂપિયા 19 રૂપિયા 319, 20, 20 રૂપિયા 320, 29, 30,
રૂપિયો નાખો, રૂપિયો નાખો, નાખો રૂપિયો.
આ હેઠેથી ભાઈ, આ હેઠેથી.
330, 30 રૂપિયા બોલ બાઈકો 330, 31, 31 રૂપિયા 301, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 44, 45, 345, 45 રૂપિયા બોલ બાઈકો 345, 45 રૂપિયા સબાઈકો 345 બીજો
32, 32, 34, 36, 38, 44.
હાલો ની ભાઈ,
ભાઈ 345, 46,
લાવો હવે.
46 રૂપિયા 346, 46 રૂપિયા બોલ બાઈકો 346 રૂપિયા, 46, 46 રૂપિયા
હેઠેથી લાવો.
નાખો રૂપિયો.
347, 48,
49.
49, 49 રૂપિયા 349, 49 રૂપિયા
ગળી જા.
349, 49 રૂપિયા
ઊભો છે દાદા ઓલા.
ઉપર નિરાંતે જોઈ લો,
50, 50 રૂપિયા 350, 50 રૂપિયા બોલ ભાઈ ભનુભાઈ 350, 50, 51 રૂપિયા 300, 51 રૂપિયા 351, 51 રૂપિયા 351, 52, 52 રૂપિયા 352, 52 રૂપિયા બોલ ભાઈ 352, 52 રૂપિયા 352, 52 રૂપિયા 52 ને 53, 52 રૂપિયા 52,
લાડવા છે ભાઈ. એ 4 દી પીડ્યો રહ્યો તો, આ 2 દી પીડ્યો રહ્યો તો. હાલો, હા, એટલો છે. આ ભૂખ છે ને તાર રેડી થઈ જાય ને.
352, 52, 353, 53 રૂપિયા 353, 53 રૂપિયા બોલ ભાઈ 353, 54, 54 રૂપિયા 354, 54, 55 રૂપિયા 355, 56, 56 રૂપિયા 356, 56 રૂપિયા બોલ ભાઈ 356, 56 રૂપિયા 356, 56,
એક મિનિટ જોવો, એક જોઈ લેવા જો, એક જ
હું નીકળ્યો
56 રૂપિયા 356, 56 રૂપિયા 356 રૂપિયા,
એક લાવો, હજી જોઈ લેવા જો. આ
પેલું કેમ નીકળ્યો?
હેઠેથી લ્યો.
તો હજી ઓડાડી દીધું ઠેઠ.
56 રૂપિયા 356, 56 રૂપિયા ભાઈ બોલવું ભાઈ 56
આ તો હારી છે આગળ તો.
જો આ હારી છે.
રૂપિયા 356, 57 રૂપિયા
57 કરો ભલે જેવું નીકળે.
હા, એમ
300, 57 રૂપિયા 357 રૂપિયા,
એક માહેથી.
57 રૂપિયા 300,
નો જ આવે.
હવે આ તો આ કેટલી તોડી.
57 રૂપિયા 300, 57 રૂપિયા, 58, 58 રૂપિયા 358, 58 રૂપિયા, 58, 58 ને 358,
આવો માલ જ નહીં મળે મોટો.
59.
59, 59 રૂપિયા 360, 60 રૂપિયા 360,
હાલો, એ ધૂણો ઘડીક.
ઓલી નહીં
60 રૂપિયા બોલ ભાઈ 360.
કઈ લાવી
આમે આમે
બસ ભાઈ, હવે આ છેલ્લી છેલ્લી હો. હા, ઢગલો તો જોવો તમે યાર.
તમે હાચા.
60 રૂપિયા 360, 60 રૂપિયા 60, 60 રૂપિયા 360, 60 રૂપિયા 60, 60 રૂપિયા 360, 60 રૂપિયા 60, 60 ને બોલો ભાઈ કોઈને 60 ત્રણ વાર હીરે 313 રૂપિયા,
એક જ થેલી. હાલો, ભૂકો માલ છે આ.
રૂપિયો નાખો,
14, 14 રૂપિયા 19 રૂપિયા 319, 20, 20 રૂપિયા 320, 29, 30,
રૂપિયો નાખો, નાખો રૂપિયો.
આ હેઠેથી ભાઈ, આ હેઠેથી.
330, 30 રૂપિયા બોલ ભાઈ 330, 31, 31 રૂપિયા 301, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 44, 45, 345, 45 રૂપિયા બોલ ભાઈ 345, 45 રૂપિયા સબાઈ 345 બીજો
32, 32, 34, 36, 38, 44.
હાલો ની ભાઈ,
ભાઈ 345, 46,
લાવો હવે.
46 રૂપિયા 346, 46 રૂપિયા બોલ ભાઈ 346 રૂપિયા, 46, 46 રૂપિયા
હેઠેથી લાવો.
નાખો રૂપિયો.
347, 48,
49.
49, 49 રૂપિયા 349, 49 રૂપિયા
ગળી જા.
349, 49 રૂપિયા
એક ઉપર નિરાંતે જોઈ લો.
50 50 રૂપિયા 350 50 રૂપિયા બોલ ભાઈ ભનુભાઈ 350 50 51 રૂપિયા 300 51 રૂપિયા 351 51 રૂપિયા 351 52 52 રૂપિયા 300 ને 52 52 રૂપિયા બોલ ભાઈ 352 52 રૂપિયા 300 ને 52 52 રૂપિયા 52 ને 53 52 રૂપિયા 52
લાડવા છે ભાઈ. એ 4 દી પીડ્યો રહ્યો હતો અને આ 2 દિવસ પીડ્યો રહ્યો હતો. હાલો હા એટલો જ ફેર છે. આ ભૂખ છે ને તાર રેડી થઈ જાય અહીંયા.
352 52 353 53 રૂપિયા 353 53 રૂપિયા બોલ ભાઈ 353 54 54 રૂપિયા 354 54 55 રૂપિયા 355 56 56 રૂપિયા 356 56 રૂપિયા બોલ ભાઈ 356 56 રૂપિયા 356 56 56 રૂપિયા 356 56 રૂપિયા 356 રૂપિયા
એક મિનિટ જોવો, એક જોઈ લેવા જો, એક જ એક લાવો હજી જોઈ લેવા જો. આ હેઠેથી લ્યો.
56 રૂપિયા 356 56 રૂપિયા ભાઈ બોલવું ભાઈ 56 રૂપિયા 356 57 રૂપિયા 300 57 રૂપિયા 357 રૂપિયા
જો આ હારી છે. હા એમ એક માહિતી.
57 રૂપિયા 300
હવે આ તો આ કેટલી તોડી.
57 રૂપિયા 300 57 રૂપિયા 58 58 રૂપિયા 358 58 રૂપિયા 58 58 ને 358 59 59 રૂપિયા 360 60 રૂપિયા 360 60 રૂપિયા બોલ ભાઈ 360.
આવો માલ જ નહીં મળે મોટો. હાલો એ ધૂણો ઘડીક કઈ લાવી?
બસ ભાઈ હવે આ છેલ્લી છેલ્લી હો. હા ઢગલો તો જોવો તમે યાર. 60 રૂપિયા 360 60 રૂપિયા 60 60 રૂપિયા 360 60 રૂપિયા 60 60 રૂપિયા 360 60 રૂપિયા 60 60 ને બોલો ભાઈ કોઈને 60 ત્રણ વાર હિરેન 360 રૂપિયા.
એક જ થેલી. હાલો ફૂકો માલ છે આ. મીડિયમ.
બોલ ભાઈ કો 374 74 રૂપિયા.
કાંઈ નહીં તો ભેગો કરી નાખો, વાંધો નહીં, તો થઈ જાય અહીંયા, ઉપાધિ નથી.
ત્યાં ભાઈ કોઈ 374 ને ત્રણ વાર એમ છે 374 રૂપિયા.
એ ભાઈ આમ બીજું જાય 300 ને
74 353 53 રૂપિયા 53
એક મિનિટ સાહેબ, સાહેબ એક જ મિનિટ. હાલો જો આ સુપર માલ નીકળો,
53 રૂપિયા 353 ભનુભાઈ 54 રૂપિયા 55 55 રૂપિયા 355 55 રૂપિયા 355 55 રૂપિયા 55 ને ત્યાં ભાઈ કોઈ 355 રૂપિયા 55 55.
ચાંદીના ટુકડા છે ભાઈ. એક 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 હજી જોવા દો. એક એક સાહેબ
300 રૂપિયા 300 ભાઈ હાલે રાખો ભાઈ.
હાલો ભાઈ દોસ્તારો, હાલે રાખો.
300 રૂપિયા બોલો કોઈ 300 300 રૂપિયા બોલો કોઈ 300 300 રૂપિયા 300 એક કોઈ 300 300 300 300 ને બોલો 1 2 3 4 5 6 7 7 રૂપિયા બોલો કોઈ 300 7 8 રૂપિયા બોલો 307 બોલો ભાઈ 307 ભનુભાઈ 7 રૂપિયા બોલો કોઈ 7 8 રૂપિયા બોલો કોઈ 307 8 8 રૂપિયા બોલો કોઈ 308 8 રૂપિયા બોલો 300
હાલો ભાઈ, આ તો મઠડો છે, હારો છે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. એક કોણ બાકી સાહેબ? હાલો,
એક નાખો. હાલો
9 9 રૂપિયા બોલો કોઈ 310 10 રૂપિયા બોલો કોઈ 310 310 54 55 56 58 60 61 62 65 67 68 70 270 70 270 71 72 73 74 75 76 78 79 81 82 83 84 284 85 86 77 88 89 90 91 92 93 94 ત્રણ વાર
ઉભા રહો સાહેબ, ઉભા રહો,
294,
54 55 56 58 60 61 62 65 67 68 70 270 270 71 72 73 74 75 76 78 79 80 81 82 83 84 284 85 86 77 88 89 90 91 92 93 94 ત્રણ વાર
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
294.
38 40 42 45 48 50 51 52 53 53 રૂપિયા બોલો કોઈ 253 ત્રણ વાર પૂજા આને 253 રૂપિયા બોલો કોઈ 53 53 253.
રૂપિયા બોલો 53 53 હોળ હોળ રૂપિયા બોલો હોળ હોળ રૂપિયા બોલો 300 હોળ ભાઈ 16 રૂપિયા બોલો 17 17 18 18 રૂપિયા બોલો 318 18 19 19 રૂપિયા 20 20 રૂપિયા 320 20 21 21 રૂપિયા બોલો 321 21 રૂપિયા બોલો 321 ભાઈ.
17, 17, 19, 21,
આ 22 ઘણા બોલ્યા ભાઈ હજી તો 23 24 24 રૂપિયા બોલો 25 25 રૂપિયા 325 26 28 29 33 34 36 રૂપિયા બોલો 36 36 રૂપિયા બોલો 35 35 રૂપિયા 335 36 37 37 રૂપિયા બોલો 37 40 40 રૂપિયા બોલો 340 40 રૂપિયા બોલો 40 40 41 41 રૂપિયા બોલો 341 રૂપિયા બોલો 341 41 42 42 રૂપિયા 342 ભાઈ 42 રૂપિયા બોલો 300 હે 43 44 45 આ 46 48 48 રૂપિયા બોલો 48 48 રૂપિયા 348 બોલો.
23, 28, 33, 35. હલો, હા બોલો, 43, ફોન કરું. એક વાર 48.
હલો ભાવેશભાઈ 55 58 59 60 61 65 63 65 રૂપિયા 67 67 68 69 71 72 73 74 75 78 77 રૂપિયા બોલો 78 રૂપિયા 278 78 79 81 81 રૂપિયા બોલો 81 81 રૂપિયા બોલો 281 81 ને 85 83 85 86 87 88 88 રૂપિયા બોલો 89 89 રૂપિયા બોલો 89 રૂપિયા 289 ને 90 91 91 રૂપિયા બોલો 91 91 રૂપિયા 291 બોલો 291 ને 92 92 રૂપિયા 93 93 રૂપિયા બોલો 94 94 રૂપિયા બોલો 94 95 95 રૂપિયા બોલો 95 95 રૂપિયા 295.
78, 80, 82, 84, 86, 88, 90, 92, 94. હાલો હાલો બનુભાઈ.
ત્રણ વાર બોલો 60 60 રૂપિયા બોલો 260 60 રૂપિયા બોલો 260 61 65 65 68 70 71 71 રૂપિયા બોલો 71 રૂપિયા બોલો 271 ભાઈ બોલો ભાઈ લોડિંગ વાળા કોઈ 271 271 છે 72 72
હાલો સારું છે.
72, 72.
74 75 76 78 278.
પાછા.
ભાઈ.